સ્વામી, BAPS સંસ્થાની વાત કરીએ તો આટલી મોટી સંસ્થા છે, બરોબર? આમ એવું કહેવાય કે કે આમ દિવસે ને દિવસે ગ્રો કરી રહી છે, બરોબર? ગાંધીનગર અક્ષરધામથી લઈને દિલ્હી અક્ષરધામ, રોબિન્સવિલ અક્ષરધામથી લઈને અબુધાબી હિન્દુ મંદિર સુધી આટલા મોટા મંદિરો બને છે. હમણાં આપે વાત કરી કે બારસો જેટલા સંતો છે, સુશિક્ષિત સંતો છે. તો આ બધું કામ આટલું બધું એકસાથે ચાલી રહ્યું હોય, આટલા બધા સંતો જેમના અંડરમાં હોય, એવા આ સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ કે જેમની ઉંમર બાણું વર્ષ છે, તો બાણું વર્ષે આ બધું એ મેનેજમેન્ટ કઈ રીતે કરે છે?
આપને જે પ્રશ્ન થયો એ જ પ્રશ્ન આઈઆઈએમ અહેમદાબાદને થયો. શતાબ્દી મહોત્સવમાં પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ બે વર્ષ પૂર્વે અમદાવાદમાં ઉજવાયો, જેમાં છસો એકરની ભૂમિ, એંશી હજાર સ્વયંસેવકો, પ્રધાનમંત્રીથી મુખ્યમંત્રી સુધીના, કલેક્ટરોથી કમિશનરો સુધીના અને આદિવાસીથી અમેરિકાવાસી સુધીના સવા કરોડ લોકોએ દર્શન કર્યા, વ્યસન મુક્તિની પ્રેરણા પ્રાપ્ત કરી, બ્લડ ડોનેશન થયા, અનેકવિધ સમાજ સેવાના કાર્ય થયા. આઈઆઈએમ અમદાવાદે રિસર્ચ કર્યું કે સ્ટડી કર્યો, eighty thousand volunteers for a one month to one year. એક રૂપિયાના પગાર વગર આટલી સેવા કઈ રીતે કરે? આજે માણસને પૈસા આપવા છતાં પણ કેટલાક કામ નથી કરતા. તો જેમ એક ઉત્સવ પછી લોકોને આશ્ચર્ય થયું, એમ BAPS સંસ્થાના જાણે ક્રમબદ્ધ સતત મંદિરો થતા હોય. આપે હમણાં જણાવ્યું કે રોબિન્સવિલમાં અક્ષરધામ બહુ જ ભવ્ય થયું, અબુધાબીમાં એટલું સુંદર સનાતન હિન્દુ મંદિર નિર્માણ પામ્યું. હમણાં જ પરમ પૂજ્ય મહંત સ્વામીજી આફ્રિકામાં જોહાનિસબર્ગમાં, સાઉથ આફ્રિકામાં મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ કરીને આવ્યા. મેલબોર્નમાં અક્ષરધામની ખાતવિધિને કરીને આવ્યા. ઓસ્ટ્રેલિયામાં, બોમ્બેમાં થશે, સુરતમાં અક્ષરધામ બની રહ્યું છે. તો જ્યાં જ્યાં આપણા સનાતની લોકો વસે છે, જ્યાં જ્યાં આપણા હિન્દુ ભાઈઓ વસે છે, ત્યાં ત્યાં આપણું હિન્દુત્વ કેમ જળવાય, આપણો સનાતન ધર્મ કેમ જળવાય? કારણ કે આપણા પર જેટલા હુમલા થયેલા છે, સંસ્કૃતિ પર જે કંઈ હુમલા થયા છે, એ મહદઅંશે હુમલા આપણા મંદિરો પર, શાસ્ત્રો પર અને સંતો પર હુમલા થયેલા છે.
હમ મંદિરો ઉપર થયા છે.
તો કોઈ પણ સનાતન ધર્મ કે સંસ્કૃતિ ટકે છે મંદિરોથી, શાસ્ત્રોથી અને સંતોથી. તો BAPS સંસ્થાનું કાર્ય એની સફળતા, એનો પ્રચાર અને પ્રસાર, એની વિજય પતાકા, સામાન્ય શબ્દોમાં કહીએ તો લોકોને આશ્ચર્ય પમાડે, મગજમાં ન બેસે એટલું ડેવલપમેન્ટ, તો દરેક માટે એક જિજ્ઞાસાનો વિષય છે. કારણ કે કોઈક એક વ્યક્તિએ સમગ્ર જીવનમાં એક મંદિર કરવું હોય અથવા તો એક મંદિર થાય ત્યારે હાશકારાનો અનુભવ થાય, કારણ કે એક મંદિર કરવું અઘરું છે. ગૃહસ્થે એક બે મકાન બનાવવા પણ અઘરા છે. આ તો બીએપીએસના કુલ સત્તરસો જેટલા મંદિરો બની ચૂક્યા છે પંચાવનથી વધારે દેશોમાં, અને એકસો ને ત્રેસઠ કરતાં વધારે સોશિયલ એક્ટિવિટીઝ ચાલે છે. કેટલી હોસ્પિટલ છે, કેટલી સ્કૂલ છે, કેટલા ફરતા દવાખાના છે, કેટલા આદિવાસી ઉત્કર્ષના કાર્ય છે, મહિલા વિકાસના કાર્ય છે, બાળકોની કેળવણીના કાર્ય છે, સ્કોલરશીપ છે, સ્વચ્છતા અભિયાન છે, વ્યસન મુક્તિના કાર્યો છે. આવા એકસો ત્રેસઠથી વધારે કાર્યો છે. ન કેવળ મંદિર, યુનિવર્સિટીઓ બનવાની છે, સંસ્કૃત તાલીમ કેન્દ્રો છે, યુવા તાલીમ કેન્દ્રો છે. તો એક સાથે સાયમલ્ટેનિયસલી અનેક પ્રકારના કાર્યો ચાલે છે. તો એક મિની ગવર્મેન્ટ જેવું કાર્ય કહી શકાય.
હા
તો આ કઈ રીતે થાય છે, કઈ રીતે મેનેજ થાય છે?
હા, કઈ રીતે મેનેજ થાય છે બધું?
તો અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે જ્યારે આવો પ્રશ્ન પૂછવામાં આવતો ત્યારે સ્વામીજી હંમેશા એક જ જવાબ આપતા કે અમારા ભગવાન સ્વામિનારાયણની કૃપાથી થાય છે, અમારા ગુરુ યોગીજી મહારાજના આશીર્વાદથી થાય છે. જો આ જ પ્રશ્ન આપ મહંત સ્વામી મહારાજને પૂછો તો પણ આપણ આપને એ જ પ્રત્યુત્તર મળશે કે ભગવાન સ્વામિનારાયણ, અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી થાય છે.
હમ
આ જ સફળતાનો રાજમંત્ર છે. તો પહેલું તો આ ભગવાન સ્વામિનારાયણની સંસ્થા છે, ભગવાન સ્વામિનારાયણની ગુણાતીત પરંપરાની સંસ્થા છે.
હમ
આ સંસ્થામાં ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતો, આદર્શો, આદેશો એઝ it is follow કરવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણે કંડારેલા રાજમાર્ગ ઉપર આ સંસ્થાના તમામ સંતો ભક્તો અધ્યાત્મ માર્ગે પ્રગતિ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણે જે જીવના કલ્યાણની વાતો અને જીવ સેવાની વાતો કરી છે એ બંને આ સંપ્રદાય દ્વારા થઈ રહ્યું છે. અને બીજી સૌથી મોટી વિશેષતા કે આ સંપ્રદાયમાં ભગવાન પ્રગટ છે, ગુણાતીત સંત દ્વારા પ્રગટ છે. જેમ આપણે બોલીએ છીએ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આ શ્લોક કોઈ મેં કે તમે બનાવેલો શ્લોક નથી, એ વર્ષોથી ભારત વર્ષમાં સદીઓથી બોલાય છે. આપણા ત્યાં સંત સાહબ કશું અંતર નાહી કબીરદાસજી બોલ્યા છે. હારે હરિ વસે છે હરિના જન્મમાં એ મીરાબાઈ બોલ્યા છે. પ્રાણ થકી મુને વૈષ્ણવવાલા, બેઠા બેઠા સામ ગાય ત્યાં ઊભો ઊભો સાંભળું, ઊભા ઊભા ગાય ત્યાં હું નાચું રે, નરસિંહ મહેતા બોલ્યા છે. તો કૃષ્ણ ભગવાને ભાગવતમાં લખ્યું છે, રામ ભગવાને રામાયણમાં જે ઉલ્લેખ કર્યો છે, શબરીને પણ ભગવાન રામ કે છે પ્રથમ ભક્તિ સંતન કર સંગા. તો એ જે સંતની પરંપરા છે, પવિત્ર ગુણાતીત પરંપરા છે, એ જ પરંપરા જેમાં પ્રમુખ સ્વામી મહારાજનું નામ આપે સાંભળ્યું છે, એમના કાર્યોથી આપ વિદિત છો. અત્યારે મહંત સ્વામી મહારાજ, તો મહંત સ્વામી મહારાજ પોતે સાધુ થયા પૂર્વે બીએસસી એગ્રીકલ્ચરના ગ્રેજ્યુએટ છે ઓગણીસો ને ચોપનની સાલમાં, અને બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના વરદહસ્તે દીક્ષા લેનાર સૌથી પ્રથમ આવા સુશિક્ષિત સંત એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ હતા. એ મહંત સ્વામી મહારાજ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ધામગમન પછી અત્યારે લાખો સંતો ભક્તોના ગુરુપદે બિરાજે છે અને સમગ્ર BAPS સંસ્થાના વડા તરીકે, ગુરુ તરીકે, માર્ગદર્શક તરીકે, પ્રેરક તરીકે હજારો કાર્યકર્તાઓ, લાખો ભક્તોને રાષ્ટ્ર સેવા, ધર્મ સેવા, સમાજ સેવામાં કાર્યાન્વિત કરી રહ્યા છે. હવે આપે સરસ પ્રશ્ન પૂછ્યો છે કે કઈ રીતે આ સિસ્ટમ ચાલે છે, આટલી સફળતા કેમ મળે છે?
હમ
તો એક મેં જણાવ્યું કે ભગવાનના આશીર્વાદ, બીજું ભગવાનના આદેશો. ઘણા ભગવાનને માને પણ ભગવાનનું ન માને, તો અહીંયા ભગવાનને પણ માનવામાં આવે છે અને ભગવાનનું પણ માનવામાં આવે છે.
અને ભગવાનનું પણ માં
તો ભગવાનના આદર્શોને યથાર્થ પાલન કરવામાં આવે છે. ત્રીજું, BAPS સંસ્થામાં એવા સમર્પિત સંતોની ફોજ છે, બારસો સંતો, જેમાંથી અનેક ડૉક્ટરો છે, અનેક એન્જિનિયરો છે, અનેક વકીલ છે, અનેક એમબીએ, એમસીએ, સીએ, સીએસ, સુશિક્ષિત સંતોનો આખો સમુદાય છે, સમર્પિત છે, સુચરિત છે, નિષ્કામ ધર્મનું પાલન કરનારા, અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કરનારા, પંચ વર્તમાનનું પાલન કરનારા પરમ પવિત્ર સંતો બીએપીએસમાં છે.
હમ
એક રૂપિયાનો પગાર લીધા વગર અને ગુરુની જે આજ્ઞા હોય, ગુરુ ગૌશાળા સોંપે તો ગૌશાળામાં, ગુરુ દવાખાનું સોંપે તો દવાખાનુંમાં, ગુરુ બાલમંડળની સેવા સોંપે તો બાલમંડળ, ગુરુ વડીલોની પ્રેરણા આપવાની સેવા સોંપે તો વડીલો, રસોડું સોંપે, સભા વ્યવસ્થા સોંપે, જે સોંપે, જે મંદિરમાં સોંપે, જે દેશમાં સોંપે, જ્યારે સોંપે, એ કોઈ પણ તર્ક વિતર્ક વગર પ્રસન્નતાપૂર્વક તમામ સંતો સેવા કરે છે. આ બીએપીએસનું બહુ જ મોટું પીઠબળ છે, બેકબોન છે કે એવા પવિત્ર, નિસ્વાર્થ, નિષ્કામ સંતો બધા એક જૂઠથી એક તાંતણે ગૂંથાયેલા હોય એમ સંપથી રહે છે. અને એવા જ અમારા લાખો કાર્યકર્તાઓ છે કે જે આટલા બાળ મંડળો, બાલિકા મંડળો, યુવક મંડળો, યુવતી મંડળો, વડીલ મંડળો, મહિલા મંડળો, તો દરેક વિંગમાં એવા કાર્યકર્તાઓ છે. પોતાની ગાડી, પોતાનો સમય બધું જ ખર્ચે છે વિકાસ માટે, ધર્મના પ્રવર્તન માટે, sanatan ધર્મની જાગૃતિ માટે. આવા માણસો ક્યાંથી લાવવા? જ્યારે આવા સમર્પિત કાર્યકર્તાઓ હોય, સ્વયંસેવકો હોય, તો કશું જ કાર્ય અશક્ય નથી. એવા સમર્પિત હરિભક્તો છે કે જે રોડપતિ પણ છે, સાવ સામાન્ય પણ છે, પણ બધાના મનમાં લાગણી છે કે આ સંસ્થા સ્વામિનારાયણ ભગવાન સાચા છે, મહંત સ્વામી મહારાજ ભગવાનના ધારક સંત છે, અહીંયા sanatan ધર્મનું કાર્ય થાય છે, અહીંયા hindu વૈદિક સંસ્કૃતિનું જાગૃતિનું કાર્ય થાય છે, સાચી સમાજ સેવા થાય છે, સાચી રાષ્ટ્ર સેવા થાય છે. એટલે બધા જ હરિભક્તો તન મન ધનથી જોડાય છે. અનેક મહાનુભાવો પણ સાથ સહકાર આપે છે. તો BAPS સંસ્થામાં ભગવાનથી શરૂ કરીને નાનામાં નાના અદના હરિભક્ત સુધીનું સૌ કોઈનું સમર્પણ, સેવા, શ્રદ્ધા, ભક્તિ, સંયમ, સદાચાર અને સંપ, આ બધું ભળે છે. એટલે BAPS સંસ્થાનો ક્રમશઃ વિકાસ થતો રહ્યો છે, હજુ થશે, બધાની પ્રાર્થના છે. અને ન કેવળ આપ પણ બહારના પણ તમામ લોકો, જ્યારે અબુધાબીમાં hindu મંદિર થાય ત્યારે ન કેવળ સ્વામિનારાયણના સંતો ભક્તોની છાતી, પરંતુ ભારતની સવા અબજ જનસંખ્યામાં તમામ જે જે અસ્મિતાવાળા છે એ બધાની છાતી ગજગજ ફૂલે છે. રોબિન્સવિલમાં અક્ષરધામ બનાવે છે BAPS સંસ્થા, પણ મસ્તક ઉન્નત થાય છે સમગ્ર sanatan ધર્મનું. અમે સાધુ થઈએ છીએ BAPS સંસ્થાના, પણ ભગવા કપડાં આ sanatan ધર્મ માટે મરી ફીટવાની પ્રતિજ્ઞા સાથેના સંસ્કારો સાથે અમે સાધુ થઈએ છીએ. એટલે આ સંપ્રદાયના મંદિરો, આ સંપ્રદાયના સંતો, આ સંપ્રદાયના સ્વયંસેવકો, હરિભક્તો એક સનાતનની ફોજ છે, એક હિન્દુ સંસ્કૃતિના વોલિયન્ટર છે, યોદ્ધાઓ છે અને બધા સાથે મળીને સમગ્ર વિશ્વમાં હિન્દુ સાચો હિન્દુ કેમ બને, સનાતની સાચો સનાતની કેમ બને, એના માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે અને સતત કરતા રહેશે.